હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કલ્યાણ બાગથી ઘી ડેમ તરફ જવાના રસ્તાના દ્રશ્યો સામે આવ્યા છે. લોકો પાઇપલાઇન પરથી પસાર થતા સામા કાંઠે પહોંચવા મજબૂર બન્યા છે. નદીના રસ્તા પર પાણી ફરી વળતા હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં જીવના જોખમે પસાર થતા લોકો મજબૂર બન્યા છે. કલ્યાણ બાગથી ઘી ડેમ તરફ જવાના રસ્તાના દ્રશ્યો સામે આવ્યા છે. લોકો પાઇપલાઇન પરથી પસાર થઈ સામા કાંઠે પહોંચવા મજબૂર બન્યા છે. નદીના પાણી રસ્તા પર ફરી વળતા હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો જ્યાં મિત્રો, લગભગ 17 વર્ષ પહેલાં કોઝવે તૂટી ગયો હતો. જો કે સ્થાનિકોને વારંવાર માગણી કરવા છતાં નવો કોઝવે બનાવ્યો નથી. 9 કિમી ફરીને ન જવું પડે એટલે જીવના જોખમે કોઝવે પસાર કરતા લોકો જોવા મળ્યા છે. બાળકો પણ શાળાએ જવા અહીંથી જ પસાર થાય છે. જો કે દુર્ઘટના ઘટે તો જવાબદારી કોની રહેશે? તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં ઇકો ટુરિઝમમાં દેવઘાટનો વિડીયો વાયરલ થયો છે. જીવનના જોખમે ધોધ પાર કરતા શ્રમિકોનો વિડીયો વાયરલ થયો છે. કમરસમાં પાણીમાંથી લોકો પસાર થઈ રહ્યા છે. ઓજાણા ખાડી જંગલના કોટરણમાં પાણીની આવકની દેવઘાટ ધોધ સક્રિય થયો હતો. ધોધમાંથી પડતા ધરમસતા પાણીના પ્રવાહમાંથી શ્રમિકો પસાર થવાનો વિડીયો સામે આવ્યો છે.